જે રીતે રાહુલ ગાંધી એક બાદ એક નિવેદનો કરી રહ્યા છે, પોતે જાતે જ કોંગ્રેસને ડુબાડવાની કોશિશ કરી રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપણી સાથે ભાજપના નેતા શ્રદ્ધાબેન રાજપૂત જોડાઈ ગયા છે. શ્રદ્ધાબેન, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. શ્રદ્ધાબેન, જે રીતે રાહુલ ગાંધીનું આ નિવેદન ભગવાન રામને લઈને અને ફરી એક વખત તેમણે વિવાદિત નિવેદન આપ્યું છે, આપનું શું કહેવું છે?
દિવ્યાબહેન, રાહુલ ગાંધીની તો મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે, કારણ કે આજ શ્રી રામ અને રામચરિત માનસમાં એક દોહા છે, જાકો પ્રભુ દારૂણ દુઃખ દીના તાકી મતિ પહેલે હર લીના. એટલે જ્યારે કોંગ્રેસ પાસે હવે કોઈ મુદ્દા નથી, રાહુલ ગાંધી જે સડકો ઉપર ચાલીને યાત્રા કરી રહ્યા છે ત્યાં એમણે વિકાસ જોવો જોઈએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચારે ગેરંટીઓ ભારતના ખૂણે ખૂણે પહોંચી ગઈ છે અને આ ચારે ગેરંટીઓ છે એ જનતા જનાર્દનનો વિશ્વાસ મળવાનો છે અમને અને મતમાં પરણવાનો છે. એના માટે થઈને રાહુલ ગાંધી ખૂબ જ બોખલાઈ ગયા છે. પરંતુ મને ખૂબ જ દુઃખ છે કે જે એમને ગુસ્સો છે, જે એમને વ્યથા છે, જે કોંગ્રેસને ખતમ કરી ચૂક્યા છે, જે કોંગ્રેસને સાચવી નથી શક્યા, એના માટે એ પ્રભુ શ્રી રામને દોષ આપે છે. અને પ્રભુ શ્રી રામ માટે જે અનર્ગલ વાતો કોંગ્રેસ હંમેશાથી કરતી આવે, ચાહે રામ સેતુ હોય, ભગવાન શ્રી રામના અસ્તિત્વને નકારી કરવાની વાત હોય, અને આ તો અમારી સંસ્કૃતિ છે, અમે જય શ્રી રામ કહીએ છીએ અને અમે જીવનભર જ્યાં સુધી રહીશું ત્યાં સુધી અમે જય શ્રી રામ કહેવાના છે. રાહુલ ગાંધીને ભારતના સાંસ્કૃતિક વારસાથી પ્રોબ્લેમ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને પંચનિષ્ઠામાં સાંસ્કૃતિક વારસો છે. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં આ પહેલી પાર્ટી છે અને એકમાત્ર પાર્ટી છે જેણે 500 વર્ષ જૂના ચાલતા રામ મંદિર આંદોલનને ખુલ્લે આમ સપોર્ટ કર્યો છે. અમારા માટે પ્રભુ શ્રી રામ પણ મહત્વના છે અને પ્રભુ શ્રી રામની જેમ આખો જે પરિવાર છે, વસુધૈવકમ કુટુંબકમ, ભારતનો જે આખો પરિવાર છે, ત્યાં અંત્યોદય સુધીની બધી જ મોદીજીની ગેરંટીઓ ગઈ છે. અમે સંસ્કૃતિની બી વાત કરી છે, અમે વિજ્ઞાનની બી વાત કરી છે, અમે વિકાસ બી પહોંચાડ્યો છે અને અમે ચંદ્રયાન સુધી પણ ગયા છીએ. અમે લોકોના જનધન એકાઉન્ટ બી ખોલાયા છે, અમે સીમાઓની સુરક્ષાઓ પણ કરી છે. કોઈ પણ મુદ્દો એવો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ છે અછૂતો રાખ્યો નથી.
જી
એનાથી ખૂબ જ મોટા પ્રમાણની અંદર રાહુલ ગાંધી બોખલાઈ ગયા છે અને અનર્ગલ વાતો કરી રહ્યા છે.
જી જી શ્રદ્ધાબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.